જય માતા મિત્રો, welcome back my YouTube channel. સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગની અંદર. ને કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? સવારના પોરમાંથી દાંતેડું લઈ વાડીમાં સીધું, કારણ તપ આ ઉનાળાના ધોમ તડકા, મારા પેટ ભરી ભડકા. આ ઉનાળાના તડકા એટલા પડે છે કે પછી કામ નથી થતું, એટલા માટે સવારે વહેલા અટાણે સાડા પાંચ જેવું થયું ને પીયા ગયા છે. સૂરજ ભાન નથી ઉગ્યા હજી, સૂરજ ભાન ઉગવાનો પણ સમય છે. અને આપણે મગનો સાલકડો ઘડાવી નાખ્યો વાડીમાં. હવે આ મગ વાઢવાના છે. આજે મગ વાવ્યા પણ બહુ પરિણામ એવું જોઈએ એવું ન મળ્યું, બહુ માપે થયા, બહુ સારા થયા નથી. કાલે કાંઈક વાઢ્યા પછી એમાં બ્લોગ નહોતું બનાવ્યું મેં. જો એક પાળી વાઢી નાખ્યો, એમાં ખડ બહુ થઈ ગયું હતું ખબર, પછી આપણે નેદાયું જ નથી મગ એક ફેરા. જો આ ખડ બધું અને મગ આપણે આ વાઢ્યા વાઢ્યા બતાવું તમને ખાસ કરી. હવે અટાણે આ વાઢવાનું ચાલુ કરવાના છે. જો કાંઈક વાઢ્યા છે ને કાંઈક હજી વાઢવાના છે. બહુ તો નહીં દેખાય કારણ કે થોડો થોડો અંધારો છે. આ મગ પાકલ મગ પાકી જ ગયા છે, તો પાકી જ ગયા છે. ક્યાંક ક્યાંક જ મગ કાચા છે. પણ હવે આપણે ખેડની ઉતામળ છે, વરસાદ હવે આવવાની તૈયારીમાં છે, એટલે આપણે કાઢી નાખવા છે ઝટ મગ. એટલે હાર્વેસ્ટિંગ ચાલુ થઈ ગયા છે. હાલો તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. આપણે મગની હાર્વેસ્ટિંગ કરવાની છે આ દાંતેડીથી. હજી સૂરજ ભાણ ઉગ્યા નથી. સુખનો સૂરજ ઉગાવવા માટે આપણે સૂરજ ઉગે ને પહેલાં વાડી પહોંચી જવાનું, તો આપણે સુખનો સૂરજ ઉગે, નકર આમાં ઉગવાનો છે નહીં સુખનો સૂરજ. એટલે વહેલા ઉઠો તો સુખનો સૂરજ ઉગે. કામ કરો. જય માતાજી. આગળ બ્લોગમાં જોતા રહ્યો શું થાય છે. થાય તો શું મગને આગળ બાકાજી બોલવી દેવાનું. હાલો તો બ્લોગમાં બન્યા જ રહેજો.
હાલો તો ચાની ચુસ્કી લઈને આપણો વ્લોગ કરીએ પૂરો. ચા બા પીને વ્લોગ કરીએ પૂરો. હજી તો આ બધું પડ્યું છે, મજૂર જડે જ ભલે, બાકી કાયમી હા છ વાગે ઉઠવાય. ઘેરા ઘેરા ખસલો. હા, બીડ પડ્યો છે આપણે મગ.
એમ તો.
બસ હાલો ચાની ચુસ્કી મારી લઉં. આવા જ વ્લોગ જોવા માટે મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.
मेरा दिमाग नहीं આવે.